ભાવનગરમાં પૂર્વ કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીનો સ્થાનિકોએ ઘેરાવ કર્યો. કુંભારવાડા વિસ્તારમાં વિકાસ કાર્યોના કાર્યક્રમમાં સ્થાનિકોએ ઘેરાવ કર્યો. ચાલુ કાર્યક્રમે સ્થાનિકોના ટોળાએ ધારાસભ્ય વાઘાણીનો ઘેરાવ કર્યો. એક વર્ષથી પીવાના પાણી, ડ્રેનેજની સુવિધાના અભાવે ઉગ્ર રજૂઆત કરી હતી. અનેક રજૂઆત છતાં સમસ્યાનું નિરાકરણ ન આવતા સ્થાનિકોએ રોષે ભરાયા અને સ્થાનિકોએ આરોપ લગાવ્યો કે અનેક રજૂઆત કરી તેમ છતાં સમસ્યાનું નિરાકરણ નથી આવતું. મનપા ટેક્સ વસૂલે છે પરંતુ સુવિધા ન અપાતી હોવાનો સ્થાનિકોનો આરોપ. વધુ માહિતી સાથે સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે પાર્થ, જીતુ વાઘાણીનો સ્થાનિકોએ ઘેરાવ કર્યો છે, સ્થાનિકોની શું માંગ હતી, શા કારણે આ પ્રકારે ઘેરાવ?
જી, જણાવી દઉં, પૂર્વ કેબિનેટ શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણીનો જે મત વિસ્તાર છે તેઓ ગઈકાલે મહાનગરપાલિકાના એક કાર્યક્રમમાં પહોંચ્યા હતા. એ સમયે સ્થાનિક લોકોનું ડેલિગેશન છે તે જીતુભાઈ વાઘાણીને રજૂઆત કરવા માટે પહોંચ્યું હતું. સ્થાનિક લોકોની માંગ છે કે છેલ્લા એક વર્ષથી પ્રાથમિક સુવિધાથી જે સોસાયટી છે કુંભારવાડાની તે પીડાઈ રહી છે. આ બાબતે અગાઉ અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ મહાનગરપાલિકાના સત્તાધીશો છે તે આ બાબતે કોઈ પણ રજૂઆતનું નિરાકરણ લાવી શક્યા નથી. ત્યારે ચાલુ ધારાસભ્યનો જે કાર્યક્રમ હતો તે દરમિયાન આ ડેલિગેશન પહોંચ્યું હતું અને ધારાસભ્યને રજૂઆત કરી હતી કે તેમને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવે. જોકે મહાનગરપાલિકા છે તે તમામ પ્રકારનો ટેક્સ વસૂલી રહી છે, પરંતુ આમ છતાં જે સ્થાનિક રહીશોની જે માંગ છે તે પૂરી કરવામાં નથી આવતી અને સ્થાનિક સમસ્યા છે તેને દૂર કરવામાં નથી આવતી, જેને લઈને પૂર્વ કેબિનેટ શિક્ષણ મંત્રી અને વર્તમાન ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીનો જે કાર્યક્રમ હતો તે દરમિયાન આ ડેલિગેશન પહોંચ્યું હતું અને તેમને રજૂઆત કરી હતી. જીતુભાઈએ પણ આ રજૂઆતને સાંભળી અને બાહેધરી આપી હતી અને આગામી સમયની અંદર આ જે સ્થાનિક જે સમસ્યા છે તેમને દૂર કરવામાં આવશે તેવી માંગ કરવામાં આવી હતી.
જી પાર્થ, સમગ્ર માહિતી બદલ આભાર. તો અનેક રજૂઆત છતાં સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું ને સ્થાનિકોનો આરોપ છે કે છેલ્લા ઘણા સમયથી પીવાના પાણી સહિત અનેક જે પ્રાથમિક સુવિધા છે તેનો અભાવ છે. અનેક વખત મનપામાં રજૂઆત કરી તેમ છતાં સમસ્યાનું નિરાકરણ નથી આવતું. તો કુંભારવાડા વિસ્તારમાં વિકાસ કાર્યોના કાર્યક્રમમાં જે સ્થાનિકો હતા તે સ્થાનિકો ત્યાં પહોંચ્યા હતા અને તેઓએ વિરોધ કર્યો હતો જીતુ વાઘાણીનો કે જે કાર્યક્રમમાં તેઓ પહોંચ્યા હતા. એબીપી અસ્મિતાએ ધારાસભ્ય જીતુ વાઘાણીનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો. ધારાસભ્ય જીતુ વાઘાણીએ આ સમગ્ર મામલે જે પ્રતિક્રિયા આપવાનો જે છે તે ઇનકાર કર્યો છે. તો જીતુ વાઘાણી કે જે સ્થાનિકોએ તેમનો ઘેરાવ કર્યો હતો, કુંભારવાડા વિસ્તારમાં વિકાસ કાર્યોના કાર્યક્રમમાં તેઓ પહોંચ્યા હતા અને આ સમગ્ર મામલે તેઓની પ્રતિક્રિયા લેવા માટે એબીપી અસ્મિતાએ તેઓનો સંપર્ક કર્યો, પરંતુ તેઓએ પ્રતિક્રિયા આપવાનો ઇનકાર કર્યો છે.
પણ પાણીની સુવિધા 12 મહિનાથી અહીંયા નથી. એટલે શેરી નંબર 11B છે, નથી અહીંયા વાળવાની સુવિધા કે નથી ગટર લાઈનની, ગટર ઉભરાય છે તો કોઈ આવતું નથી, પછી ક્યાંય રસ્તા નથી, પાણીની સુવિધા કોઈ જાતની નથી. એટલે અમે અહીંયા કેવી રીતે બધું ભરવી તોય કાંઈ સુવિધા નથી, કોઈ ધ્યાન આપતું નથી એમ. પછી એટલા બધા લોકો હેરાન થાય છે, આખી રાત જાગે અને આખો દિવસ કામે કડિયા કામે જાય છે એમ. ટકનું લાવીને ટકનું ખાવાવાળા માણસો છે, પણ કોઈ ધ્યાન દેવાવાળું નથી. વોટ લેવો હોય ત્યારે બધા આવે છે, હા, જ્યારે વોટ લેવો હોય ત્યારે આવે, ત્યારે એમ કે જીતુભાઈ પાવભાજી ખવડાવે છે, ભજીયા ખવડાવે છે, પણ ભજીયા ખવડાવીને કોઈ માણસોને ધ્યાન તો દેતા નથી એમ.
નળ ખોલવા વાળાને તે ત્યાંથી પગાર આવે. અહીંયા અમારી પાસે પાણી માંગે, અમે મજૂર માણસ હું એમ દેવી.
તો અમારે જાવું ક્યાં અત્યારે?
બધાને ભેગા કરી કરી.